રામ રામ માં. ધોળીબેન બંડોઈથી આવે માં. માં એમના દીકરાના દીકરાને માનતા લીધી એમણે કે એમના દીકરાના દીકરાને તાવ આવ્યો મારી, અને તાવમાં ને તાવમાં એને લોહીની ઉલટી થઈ મારી. તો માં બેન ગભરાઈ ગયા કે મારા દીકરાને કંઈ ના થવું જોઈએ. તો મારી આગરવાડા ગોગા મેલડી ધામ, હું તારા નામની બે દૂધની બોટલની માનતા લઉં, પણ મારા દીકરાના દીકરાને કંઈ ના થવું જોઈએ. મારી જેવી માનતા લીધી તેવી દીકરાને વામિટ બંધ થઈ ગઈ, જે લોહીની ઉલટી થતી હતી એ બંધ થઈ ગઈ અને દીકરો સારો થઈ ગયો. માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. કાળીબેન બટાકવાડાથી આવે માં. માં માનતા એમને એવી રાખેલી કે એમના ઘરમાં કે પહેલું વાવાઝોડું આવ્યું તો નળિયા ને બળિયા બધું ઉડી ગયેલું મારી, અને ત્યાર પછી એમને થાક ઠીક કરી અને છૂટક મજૂરી કરવા લુણાવાડા આવે છે મારી. ત્યાર પછી એ લોકો લુણાવાડા આવ્યા અને પાછું બીજી વાર વાવાઝોડું આવવાનું હતું. પછી એમને એવી માનતા લીધી કે મારા ઘરમાં જે કન્યાદાન, જે લગ્ન થયેલું હતું અને કન્યાદાન ભરેલું છે ઘરમાં, અને તને તારા સોંપણી કરીને જાઉં કે આગરવાડા ગોગા મેલડી ધામમાંથી હું માનતા લઉં કે મારા ઘરને કંઈ જ નુકસાન ના થવું જોઈએ, હું તારે દૂધની બોટલની પાંચ દૂધની બોટલ માનતા પૂરી કરવા આવી. તો મારી એમના ઘરને કંઈ જ નુકસાન ના થયું તે માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
રામ રામ માડી. આ બેન કડણા ગામથી આવે માડી. એમના ઘરવાળા મસાલા બહુ ખાતા માડી, એના કારણે એમનું મોઢું નહોતું ખુલતું માડી. અને આ બેને ઘેર વીડિયો જોઈ અને માનતા રાખી માડી કે મારા ઘરવાળાનું મોઢું જો વ્યવસ્થિત ખુલી જશે માં અને સારું થઈ જશે તો બે દૂધની બોટલ ચડાવીશ માં. તો એ બે દૂધની બોટલની માનતાથી માડી એમનું મોઢું ખુલી ગયું અને સારું થઈ ગયું માડી. તો માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં. રામ રામ માડી. આ બેન ચંચોપાથી આવે માડી. એમને ગળામાં ખૂબ દુખાવો થયેલો માડી, કે એમને ઘેર બેઠા માનતા રાખી કે બે દૂધની બોટલ ચડાવીશ માડી, પણ મને ગળામાં દુખાવો મટી જવો જોઈએ માડી. અને બે દૂધની બોટલમાં એમનો ગળાનો દુખાવો મટી ગયો માડી, તે માનતા પૂરી કરવા માટે આવ્યા માડી. રામ રામ માડી. આ ભાઈ આંગળિયાથી આવે માડી અને એમની દીકરીનું લગ્ન હતું માડી, તે એમને આપને પ્રાર્થના કરી હતી માડી કે મારી દીકરીનું લગ્નમાં કોઈ વિઘ્ન ના આવવું જોઈએ અને શાંતિથી પતી જાય માં, તો હું ચાર દૂધની બોટલ ચડાવીશ અને પાંચસો ગ્રામ મીઠાઈ ચડાવીશ માં. તો એમનું દીકરીનું લગ્ન શાંતિથી પૂર્ણ થઈ ગયું માડી અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે માડી. રામ રામ. રામ રામ માડી. આ ભાઈ વડોદરાથી આવે છે માડી અને એમના ઘરવાળી બેન એમના ઘેરથી પડી ગયેલા માડી, લપસી પડ્યા હતા. તો એમને એવું ચિંતા થઈ કે કઈ ભાગતૂટ ના થાય માડી, તેમને માનતા રાખી કે એમને કઈ તકલીફ ના થાય અને કઈ નુકસાન ના થાય માડી અને એમ જ આરામ થઈ જાય તો બે દૂધની બોટલ ચડાવીશ માડી, અને એમને એમ જ સાજા થઈ ગયા અને કઈ તકલીફ પણ ના થઈ માડી. માનતા પૂરી કરવા માટે આવ્યા છે.
રામ રામ માડી. આ ભાઈ વાઘજીપુરથી આવે છે માડી અને એમને બે ત્રણ મહિના પહેલા એક્સિડન્ટ થયેલો માડી અને એમને એક્સિડન્ટ થયા પછી તૈયારી માનતા લીધી માડી કે મને ભલે થોડું વાગ્યું છે પણ કંઈ ફ્રેક્ચર ના થવું જોઈએ માડી, તો હું દૂધની બોટલ બે ચડાવીશ માડી. તો એમને બે દૂધની બોટલમાં માડી ફક્ત થોડું વાગ્યું અને આરામ થઈ ગયો માડી અને કંઈ ફ્રેક્ચર પણ થયું નહીં માડી. રિપોર્ટ કરાવ્યો તો નોર્મલ આવ્યો માડી અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં.
જેમણે ડોક્ટરે પણ ના પાડી દીધી હશે. આવા તો કંઈક ના કોમ થયા છે કે જેમણે ડોક્ટરે એવું કહ્યું કે ઘેર હવે સેવા કરો, હવે કશું કોમ નથી દવાખાના પટેલ. એવા મેં મેલડી માતાએ ખાટલેથી બેઠા કર્યા. આવા દર રવિવારે દાખલા છે પટેલ. હે હવે આ મોનતાઓ મહિનામાં એક વાર નહીં, દર રવિવારે આટલી મોનતાઓ છે. પણ આ શ્રદ્ધા વિશ્વાસ જે જે મનથી મોનીને જાય અને દરેક મુરાદ પૂરી કરનારી માતા છે.
રામ રામ માડી. આ ભાઈ નવા ગામથી આવે છે માડી અને એમને છાતીમાં દુખાવો થતો હતો મારી ત્રણ ચાર મહિનાથી, તો એમને એક દૂધની બોટલની માનતા રાખી હતી માડી અને એમનો દુખાવો દૂર થઈ ગયો માડી. અને એમને ઘેરથી બેન છે, એમની પત્ની છે માડી, એમને બી ગળામાં તકલીફ હતી માડી અને જીભ પર સ્વાદ જતો રહેલો માડી, એટલે કશું ખાય તો ખબર ના પડે ને દુખે માડી. તો એક દૂધની બોટલની માનતા રાખી માડી ઘેર બેઠા તો એમને જીભનો સ્વાદ આવી ગયો અને ગળાની તકલીફ દૂર થઈ માડી. બે બોટલમાં બે માનતાઓ એમની પૂરી થઈ માં, તો માનતાઓ પૂરી કરવા માટે આવ્યા. રામ રામ માડી. આ ભાઈ કોઠંબાથી આવે છે માડી અને એમના છોકરા માટે એમને કુવેટમાં દુકાન લેવાની હતી માડી, તે એમને દૂધની એક બોટલની માનતા રાખેલી માડી, બે બોટલની, કે તઈ દુકાન લેવાઈ જાય માડી અને છોકરો પણ તઈ ધંધે લાગી જાય માં, તો બે બોટલ આપને ચડાવીશ માં. તો એમની માનતા પૂરી થઈ ગઈ માડી, તઈ કુવેટમાં દુકાન પણ મળી ગઈ અને એમના છોકરાની એ કમ્પાઉન્ડ લાગી ગયો મારી નોકરી ધંધે. રામ રામ માડી. આ ભાઈ માંડલીથી આવે માડી અને એમને એક્સિડન્ટ થયો હતો માડી, તો એમને પગમાં દુખાવો થયેલો માડી, ચલાતું નતું ઘણા મહિનાથી માડી અને ડોક્ટરે ફરી ફરીને થાકેલા માડી અને કોઈ રિપોર્ટમાં કોઈ જજમેન્ટ નતું આવતું માડી કે શું તકલીફ છે. તો અહીં આવ્યા પછી માડી એમને દૂધની પાંચ બોટલની માનતા રાખી માડી કે મને વગર દવાએ એમાં મટી જાય તો હું માનતા પૂરી કરવા માટે આવીશમાં. તો પાંચ દૂધની બોટલમાં એમના પગનો દુખાવો જે હતો એ કમ્પ્લીટ થઈ ગયો અને ચાલતા થઈ ગયા માડી અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે માડી. રામ રામ. રામ રામ માડી. આ ગામ વાલૈયા ગામથી આવે માડી અને એ જ્યાં નોકરી કરે છે માં, ચાલુ નોકરી એમને અચાનક ચક્કર આવી ગયા માડી, તો એમને દૂધની બોટલની માનતા રાખી માડી અને એકદમ એ પછી સાજા થઈ ગયા માડી. અને આ બેન જાફરાબાદથી આવે માડી અને એમને શારીરિક શરીર ધોવાની તકલીફ હતી માડી, સફેદ પાણીની, તો એમને વિડીયો જોઈ અને માનતા રાખી માડી કે પાંચ દૂધની બોટલ ચડાવીશ માડી પણ મારી આ તકલીફ દૂર થઈ જવી જોઈએ માં. અને એમની થોડાક જ દિવસમાં એમની તકલીફ દૂર થઈ ગઈ અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે માડી. રામ રામ.
રામ રામ માડી. આ ભાઈ નસીરપુરથી આવે માડી. પડી ગયેલા તો એમનો પગ મચકાઈ ગયેલો માડી, દુખાવો મટતો નતો માડી. તો એક દૂધની બોટલની માનતા રાખી માડી અને દુખાવો એમનો માં મટી ગયો. એ માનતા પૂરી કરવા માટે આવ્યા માડી. અને એમને મોઢામાં ફોલ્લા થયેલા માડી, અને એના માટે પણ એમને દૂધની બોટલની માનતા રાખી કે ફોલ્લા મટી જાય માડી વગર દવાએ, તો હું માડી માનતા પૂરી કરવા માટે આવીશમાં. અને બે બોટલમાં બે માનતાઓ એમની પૂરી થઈ માડી. રામ રામ. રામ રામ માડી. આ ભાઈ સગવાડા ગામથી આવે માડી અને બહાર નોકરી ધંધા માટે બહાર રહેશે માડી. એમની છોકરી ઘરે રહે છે, તો એમની છોકરીને તકલીફ હતી, હાથ પગ દુખતા હતા, બળતા હતા માડી. ત્યાં બેઠા બેઠા એમણે માનતા લીધી મારી દૂધની બોટલની કે એને આરામ થઈ જશે માં, તો હું દૂધની બોટલ ચડાવીશ માં, અને એને આરામ થઈ ગયો માડી, તો માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં. રામ રામ. રામ રામ માડી. આ બેન પીપળિયાથી આવે, એમનો છોકરો દસમામાં પાસ થાય એવું લાગતું નતું માડી, અને એમણે દૂધની બે બોટલની માનતા રાખી માડી કે બે બોટલ ચડાવીશ પણ મારો છોકરો પાસ થઈ જવો જોઈએ માં. અને બે બોટલમાં માડી દસમામાં એ પાસ થઈ ગયો અને માનતા પૂરી કરવા માટે આવ્યા માં. રામ રામ માડી. આ બેન ઝેર કાકડા ગામથી આવે માડી. એમને શરીરની તકલીફ હતી માડી અને ઘેર બેઠા માનતા રાખી કે મને આરામ થઈ જશે માં, તો હું તારા મંદિરે દર્શન કરવા માટે આવીશ માં. તો આજે માડી એ દર્શન કરવા માટે આવ્યા છે માં. અહીંથી માનતા લીધેલી માડી એમણે અને દર્શન કરવા માટે આવ્યા માડી, મટી ગયું એટલે.
બે દિવસ પહેલા જાલી લઈને આવેલા પટેલ, જાલી લઈને એની કન્ડિશન નથી ચલાવી, એની શ્વાસની તકલીફ હતી પટેલ, બેહાય ના ઊભું રહેવાય નહીં.
આમાં.
સાચું ખોટું? ઘરના સભ્યો લઈને આવેલા, દીકરા દીકરાની વહુ ને એમ લઈને આવેલા કે કે આજે આવ્યા નથી તો અહીંયા આવ્યા પછી તૈયાર તરત સારું થઈ ગયું પટેલ.
આવા.
તે પરમ દિવસ આવેલા, બે દિવસ પહેલા પગડી લઈને આવેલા પટેલ, અહીંયા ખાલી નમ્યાન માનતા રાખી તો સારું થઈ ગયું. આ શ્રદ્ધાનો પ્રભાવ. અને દરેકને જાહેરમાં ફરી વાર કહું છું કે રવિવાર સિવાય ગાદી હોતી નહીં. ગાદીના દર્શન કરવા હોય, તમારે કઈ પૂછપરછ કરવી હોય તો રવિવારે જ આવવું જોઈએ, બાકી અન્ય દિવસે આવવું નહીં. અન્ય દિવસે હું માતા ગાદી પર હોતી નથી. તમને મંદિરના દર્શન થશે, મંદિરના દ્વાર ખુલ્લા રહેશે, બાકી તમને ગાદી પર કોઈ મુલાકાત થશે નહીં. દીકરા હો, જાઓ મહારાજ.
રામ રામમાં. લુંજાના મોવાડાથી વિજયભાઈ આવે માં. મારી માનતા એમના દીકરા માટે રાખેલી કે એમના દીકરાનું લગ્નને સગપણ નહોતું થતું મારી, સગપણની વાતો આવે તો અર્ધ વચ્ચેથી તૂટી જતી મારી, એવો ઘણા સમય ચાલ્યો. પછી આપણા સાનિધ્યમાં આવીને કે આગરવાડા ગોગા મેલડી ધામમાં આવી મારી હું તારી માનતા લઉં કે શ્રીફળ ચૂંદડી અને દૂધની બોટલની માનતા રાખું, મારા દીકરાનું લ- સગપણ થવું જોઈએ, લગ્ન થઈ જવું જોઈએ અને લગ્ન થઈ અને જોડામાં હું દર્શન કરવા લઈને આવે, મારી એવી માનતા લીધી. તો મારી જેવી માનતા લીધી તેવું જ લગભગ એના જ મહિનામાં એ દીકરાનું સગપણ થઈ ગયું અને લગ્ન બી થઈ ગયું અને લગ્ન કરી અને સહજોડે આ માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
તમારું તમારા કુળના દીવાના તમારા પર આશીર્વાદ એવા મારા મેલડીના આશીર્વાદ.
રામ રામ માડી. આ બોન નતાપુર ગામથી આવે માડી અને આ બેને એમને શારીરિક તકલીફ હતી મારી બધી દુખાવાની માં, તે એક દૂધની બોટલની માનતા રાખી હતી માડી કે મટી જાય તો હું મારી દૂધની બોટલ ચડાવીશ માં, અને એમની તકલીફ દૂર થઈ ગઈ માં, માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં. રામ રામ. રામ રામ માડી. આ બેન સરસવાથી આવે માડી. એમના ઘરવાળા બીએસએફ બોર્ડર પર નોકરી કરે છે મારી સૈનિકમાં. તેમણે માનતા રાખેલી માડી. એમના ઘરવાળાની વારંવાર બદલી થતી હતી માડી. તેમને માનતા રાખી છેક બોર્ડર ઉપર એમને ના જવું પડે માડી, અને થોડી બોર્ડરથી દૂર નોકરી એમની રેમાં તેમને પાંચ દૂધની બોટલની માનતા રાખેલી માડી અને એમને સારી જગ્યાએ અત્યારે પોસ્ટિંગ છે માડી અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે માડી. રામ રામ.